જય જોહાર, જય આદિવાસી. મિત્રો, હું મારા મિત્રના ઘરે આવ્યો છું, ભરતભાઈ ડિંડોર, અને હું આજે વ્લોગ વિડીયાની શરૂઆત કરું એટલે તમને નવી જગ્યા એક બતાવું છું. તમારે જોવાનું ભૂલવાનું નહીં, અને કદાચ વિડીયોમાં થોડીક ભૂલ પડે તો માફ કરી દેવી. નવું નવું ચાલુ કરું એટલે પહેલી વાર ચાલુ કરું એટલે થોડીક તકલીફ રહેવાની અને થોડું ઘણું ખરાબ પણ આવશે.
અને પહેલી વાર ચાલુ કર્યું.
એટલે ચાલુ કરું એટલે તમને નવું લોકેશન એકદમ મસ્ત આદિવાસી વિશે બતાવવાનો છે. એટલે ચલો આપણે આગળ વધીએ. ચલો જોતા રહેજો. ચલો આગળ નવું લોકેશન તમને બતાવીશ, એકદમ મસ્ત.
જોરદાર જોરદાર જોરદાર.
આવ્યો અવાજ નથી આવ્યો?
જુઓ મિત્રો, આ તમને મારું ખેતર બતાવું.
એકદમ મસ્ત
ઉદયભાઈ મારે ઘેર આવ્યા છે આજે અને એમને આજે વ્લોગ વિડીયોની શરૂઆત કરવાની છે અને મને કેમેરો પકડાયો છે, પણ હું એ પહેલી વાર છું, કારણ કે vlog video હું નથી બનાવતો અને મને ફાવતું પણ નથી, છતાં ટ્રાય કરીએ છીએ આજે. અને અમે એકદમ નવા લોકેશન પર જઈએ છીએ આજે.
નવા લોકેશનમાં નવી ચીજ. આ બાજુ આવી
હા, અને તમને ગમશે સો ટકા. એટલે અમે ઉદયભાઈને બંને જઈએ છીએ અને કન્ટિન્યુ વ્લોગમાં તમે ચાલુ રહેજો, તમને મસ્ત જગ્યા બતાવવાના છીએ આજે.
આ બાજુ. તો જો મિત્રો, આ શું હે લોબુ લોબુ? આને તો પપૈયું કહેવાય, કાકડું આપણે દેશી ભાષામાં આને કે કાકડું.
કાકડું
આ ભરતભાઈ, આ શું સેમ્પલ? આ એક બી બનાવજો.
એ એ ઉદાભાઈ કેવું ખબર, એમાં એ પપૈયું છે, પણ પપૈયામાં બે પ્રકાર છે.
પણ એવું કેવું લોબુ,
એમાં આપણે દેશી ભાષામાં એને કહેવાય એક કાકડી અને કાકડો બે આવે.
એને એમપી ભાષામાં કહેવાય પપીતું.
હા, અને ખાસ એને આ કાકડો કહેવાય એટલા માટે નાનું થઈ જાય. અને આ જે કાકડી હોય ને એના પર આ મસ્ત પપૈયા લાગે. હજુ કાચા છે, ખાવા જેવા થયા નથી, છતાં પાકશે તો જરૂર તમને પણ મોકલી આપીશું.
બિયારણ
અને કન્ટિન્યુ ચાલુ રહેજો મિત્રો. અમે જઈએ છીએ આજે, તમને મસ્ત
નવી નવી જગ્યા બતાવવાની.
સો ટકા સો ટકા તમને મારું ખેતર બતાવું છું. આ ઉદયભાઈ આવ્યા છે આજે, એટલે એમને હેલ્પ તો કરવી પડનારી છે મને, કારણ કે કેમેરાના નાતે શૂટિંગ મને આવડતું તો નથી જ, છતાંય ટ્રાય કરીએ છીએ. મિત્રો, જઈએ છીએ અમે આજે મસ્ત લોકેશન પર અને તમને બતાવવાના છીએ.
આને શું કહેવાય?
હા,
આ દેશી એક ગોંડો બાવળ અને આ દેશી બાવળ. ગોંડો ને દેશી એમાં અલગ અલગ. ગોંડામાં નાના કોટા પણ લાગે ને એટલે હા, ને આમાં આ કોટો લાગે કંઈ મીઠો મીઠો, આ કાંટો મીઠો મીઠો લાગે.
મરચા જેવું. હા,
તો કોઈને કોઈને વાગ્યું હોય તો કોમેન્ટ કરી દેવાનું.
કાંટો તો કાટ જણાવજો. અને મિત્રો, ખાસ વાત, દેશી બાવળમાંથી દાંતણ મસ્ત મજાનું થાય. આપણે ગામડામાં દેશી બાવળમાંથી જોરદાર દાંતણ થાય અને ગાંડા બાવળમાંથી દાંતણ ના થાય કદાચ, પણ દેશી બાવળનું દાંતણ જેટલું લીમડાનું ગુણકારી દાંતણ હોય ને એટલું જ દેશી બાવળનું પણ દાંતણ ગુણકારી હોય છે.
મીઠો
હમ
બસ બરાબર.
તો મિત્રો, આપણે ફાઇનલી એક કિલોમીટર દૂર હતું, એટલે હવે નજીક આપણે પહોંચી જવા કરીએ છીએ. એટલે તઈ જઈને આખે આખું કઈ જગ્યાએ જવાનું છે ને કઈ જગ્યાએ આપણે પહોંચ્યા છે, એટલે હું તરત જ તમને લાઈવમાં જ થઈ જઈશ. પણ ચાલતા ચાલતા બહુ થાકી ગયા છીએ, બહુ ગરમી થઈ ગઈ, એટલે કન્ટિન્યુ ચાલુ રહે.
હા,
તો ફાઇનલી મિત્રો, આપણે જે તમને કીધી એ જગ્યા પર ફાઇનલી પહોંચી ગયા છે અને તમને બતાવવાનું છે કે આપણા ગામને
એ તમને જગ્યા બતાવીએ અમે.
હમ બતાવી દો મિત્રો. આદિવાસી,
હમ સાઈડમાં થોડા
આપણે આદિવાસીને
જે ગામખેડા માતા,
આપણે ગામખેડા માતા, એટલે આપણે આદિવાસી પહેલું પૂજન અહીંયા થાય.
એમનું પહેલું પૂજન અહીં થાય. દિવાસો હોય અથવા તો કોઈ નવી તમે દાખલા તરીકે ડોડાને એવું કોઈ પણ વસ્તુ ચાલુ કરતા હોય કોઈ પણ અનાજનું, તો પહેલું
દિવસો હોય હમ ત્યારે અમારે આ ગામખેડાની માતાને ચડાયા વગર અમે ખાતા પણ નથી.
પહેલું ચડાવવું પડે. હા, એનો ઉપયોગ નથી કરતા
એટલે અને બીજી એક વાત કે આપણા પૂર્વજો, મેન વસ્તુ પૂર્વજો, માતાજી ગામખેડા અને માતાજી
તમે એમાં. હમ
બંને આપણે એક જ જગ્યા પર. એટલે
હા
તો મિત્રો, જો આ પ્રેરણા, આ આપણા ગામખેડાને આ પૂજનનો, બરાબર, અને આ ઘડો અને અમુક અમુક આ બધું હવન કરેલો છે. અમારે આદિવાસીમાં આવી રીતે આ વસ્તુમાં, આ થાપડામાં અમારે હવન કરે છે, બરાબર.
હમ
બાકી તો આ વસ્તુ જે છે ગરબા છે, માતાજીના ગળા, એટલે એ બધું આ બધું આ માતાજીનું જ છે.
માતાજીના ઘર ગળા છે, ગળા ગળા છે. હમ માતાજીનું જ છે.
એટલે અને બીજા નંબર અમારે મિત્રો,
અને
આ જે વસ્તુ રહી,
હા,
એ જે વસ્તુ રહી, અમારા જે ગામમાં છોકરીઓનું લગ્ન થાય ને, એટલે આ સૌદે દેવ દિવાળી, એટલે દેવ દિવાળીએ એ લોકોને અહીંયા મૂકવાનું હોય છે.
છે અને
અને મિત્રો આ લાકડાથી ઘડત હોય છે અને આ લાકડું જ છે. અમારે માતાજીને આવી રીતે ઘડીને આવી રીતે પૂજા થાય.
હા, એને અને એનો ખાસ એક એનું આખી વાત છે કે એ ઘડવાની કઈ રીતના પદ્ધતિ હોય મિત્રો, એ બધા નથી ઘડી શકતા. આ માતાજીની વસ્તુ આખી અલગ છે કે જે ગામ ખેડાનું જેને જે સુથાર વ્યક્તિ કાર્પેન્ટર હોય એ ઘડતા હોય તો એના માટે એમને અમુક નિયમોનું પાલન કરવું પડે છે, કારણ કારણ કે દરેક વ્યક્તિ આ વસ્તુ ઘડી શકતા નથી. અને આમાં જે તેના નિયમ પાલનમાં રહીને જ એ વસ્તુ એને ઘડી શકાય છે. એટલે તમને કોઈક બીજા બ્લોગમાં એના વિશે આખી વાત અમે જણાવીશું.
માહિતી આપી.
એટલે
અમારે જેને આવતા હોય એ રમતા હોય છે અને પાણી બાર મહિને એને પાવાનું આવે જ છે અને આવતા જ હોય પૂર્વજો બધા. એટલે એને અમારે આખે આખું ગામ થઈને પૂર્વજ જેને આવે એને એને પાણી પાવામાં આવે છે બાર અને એની ઉજવણી કરવામાં આવે.
એની ઉજવણી કરવામાં આવે.
તો મિત્રો જય જોહાર.
અમારી એક સંસ્કૃતિ છે મિત્રો.
હમ આદિવાસી સંસ્કૃતિ. ફાઇનલી મિત્રો તમને જ્યારે મારે તમને ત્યાંથી કીધું હતું કે હું એક બહુ સરસ મજાની જગ્યા પર લઈ જઈશ, તો આ એ જગ્યા હતી તમને. તો મિત્રો હવે આપણો આટલેથી વિડીયો પૂરો થાય છે. મળશું આગલા નેક્સ્ટ વિડીયામાં. તો આ વિડીયાને બહુ ધ્યાનથી જોવો અને માણવો અને લાઈક પણ કરી દેજો. તો મિત્રો મળશું આગલા બ્લોગ વિડીયામાં. જય જોહાર, જય આદિવાસી.